નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Cyber crime fraud અંગે જનજાગૃતિ લાવવા પશ્ચિમ રેલવે Vadodara પોલીસ દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી. તેમાં તેઓ દ્વારા અનેક વિષયો પર માહિતી આપવામાં આવી હતી. જિલ્લામાં બનતા સાયબર ફ્રૉડ વિશે સામાન્ય જનતામાં જાગૃતિ આવે ને આવા બનાવોમાં લોકો છેતરાય નહીં તે માટે લોકોને આવા બનાવો વિશે માહિતગાર કરવા સમયાંતરે કાર્યક્રમો યોજવા તથા દૈનિક સમાચાર પત્રોના માધ્યમથી સાયબર ફ્રોડથી કઈ રીતે બચી શકાય અને સાયબર ક્રાઇમના ભોગ બનનારે શું કરવું જોઈએ તે માટે આ પ્રેસ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. જે અંતર્ગત તમામ જે પ્રેસ Media ના મિત્રો છે તેઓને આ અંગે તેઓ દ્વારા જાણકારી આપવામાં આવી, જે થકી Vadodara શહેરના લોકો સુધી સાયબર ફ્રોડ અંગે જનજાગૃતતા ફેલાવી શકાય, સાયબર ફ્રોડથી કઈ રીતે બચાવ કરી શકાય, સાયબર ફ્રોડનો ભોગ બનનાર કઈ રીતે હેલ્પલાઇન 1930નો ઉપયોગ કરી પોતાના નાણાં પરત મેળવી શકે છે તેની સંપૂર્ણ વિગત તેઓ દ્વારા આપવામાં આવી.
આજરોજ અમને સ્ટેટ કંટ્રોલ તરફથી એક લેટર પણ પાઠવવામાં આવેલ છે કે સાયબર ક્રાઇમને લગતા જેટલા ફ્રોડ થાય છે તે બાબતે જનજાગૃતિ અભિયાન રૂપે તમામ Media અને સોશિયલ Media મારફતે બધાને જનજાગૃતિ અને અવેરનેસ આવે તે માટે એક પ્રેસ કોન્ફરન્સ કરવાનું જણાવવામાં આવેલ છે. એમાં તો એમને એ ઓટીપી માંગવામાં આવે છે અથવા તો અનનોન જે નંબર હોય છે ત્યાંથી ફોન આવતા હોય છે. જે અજાણ પ્રજા હોય છે કે આ બાબતે ઓટીપી અપાય કે ન અપાય અથવા બેંક એકાઉન્ટની વિગત અપાય, કેવાયસી ન અપાય કે અપાય, એ બાબતે અજાણ હોય છે. તો એવા વ્યક્તિઓને ખાસ જણાવવાનું કે પોતાની કેવાયસી અથવા બેંક ડિટેલ આપે નહીં અને કોઈ અજાણ્યા વ્યક્તિને ઓટીપી પણ ન આપે એવું અમારા પોલીસ તરફથી જાણ કરવામાં આવે છે. ઘણી ખરી એવી સ્કીમો હોય છે કે જે ફ્લેશ મેસેજ આધારે અથવા કોઈ જાહેરાત હોય એની અંદર આપણે ફોર્મ ભરવાનું આવે તો ફોર્મની અંદર એવો કોઈ ફ્લેશ મેસેજ આવી જાય તો પણ આપણા બેંક એકાઉન્ટમાંથી પૈસા જતા રહે છે. ઘણીવાર ફ્રોડ થતા હોય છે અથવા તો પૈસા એમના ગયા હોય એકાઉન્ટમાંથી તો કોને જાણ કરવી, ક્યાં જાણ કરવી એ એમને ખ્યાલ નથી હોતો. તો પોલીસ તરફથી અમારે એટલું જણાવવાનું છે કે એમને પિન નંબર, ઓટીપી નંબર ના આપે. એ સિવાય કદાચ એમને ફ્રોડ થયો હોય તો સાયબર ક્રાઇમનો હેલ્પલાઇન નંબર છે 1930, તેના પર અવશ્ય જાણ કરે.
લોકો લોભામણી જાહેરાતોમાં આવી જતા.
આવા લોકો માટે એટલું જાણ કરવાનું કે અજાણ્યો નંબર હોય તો બને ત્યાં લગી વિડીયો કોલ નહીં કરવો. ન્યૂડ કોલ પણ આવે છે ઘણીવાર અને પછી પોતાના સગાવાલાની અંદર તમને બદનામ કરશો એમ કરીને પણ પૈસા જમા કરાવવાનું કહેતા હોય છે. ઘણી વ્યક્તિઓને એવું હોય છે કે પોતાના સગાવાલાને આ ન જાણ થાય એના માટે થઈને પૈસા જમા કરાવતા હોય છે, પણ એના માટે સાયબર ક્રાઇમમાં 1930 નંબરનો જે ટોલ ફ્રી નંબર છે ત્યાં જાણ કરવી.
સર, આમાં જનરલી મોટી ઉંમરના લોકો હોય છે.
અનનોન પર્સન સાથે કોઈ પણ આવા વ્યક્તિ હોય, બુઝુર્ગ વ્યક્તિ, તો પોલીસની સહાયતા લે. બાકી અનનોન વ્યક્તિની કોઈ પણ ગમે ત્યારે પણ સહાય લેવી જોઈએ નહીં.
અત્યાર સુધી આપણી રેલવે પોલીસ પાસે શું કોઈ આંકડા છે? કારણ કે
રેલવેમાં અત્યાર સુધી એવા કોઈ સાયબરને લગતા ફ્રોડ કે કંઈ નોંધાયેલ નથી.